નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વડોદરા શહેરમાં આવેલ મંગલ પાંડે રોડથી સમા જવાના મુખ્ય રોડ પર આજરોજ રાત્રિના સમયે અચાનક કચરામાં આગ ભભકતા પુષ્કળ પ્રમાણમાં આગની જ્વાળા જોવા મળી હતી. ત્યારે સ્થાનિક નાગરિકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં મેળવી હતી. વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવ્યું હતું કે હાલમાં વિશ્વામિત્રી શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક સૂકા ઝાડવા આડેધડ ફેંકવાના કારણે આગના બનાવો બની રહ્યા છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા જાત તપાસ કરી અને આવા જારી ઝાકડા તાત્કાલિકના ધોરણે દૂર કરવા જોઈએ, જેથી જળચર જીવોને નુકસાન ન થાય તેની સંપૂર્ણ કાળજી લેવી જોઈએ. Bureau report, Taufiq Shaikh.
ત્યારે જોવાનું એ છે કે આગ પર કેટલા સમયમાં સંપૂર્ણ રીતે કાબુ મેળવવામાં આવે છે અને ત્યારબાદ કઈ રીતે કુલિંગ પ્રોસેસ હાથ ધરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ અહીં કામે લાગી છે અને સતત પાણીનો મારો ચલાવી રહી છે. પાલિકાની ટીમ જ્યારે કામ કરી રહી હોય ત્યારે આ આગ અનેક સવાલો પણ ઊભા કરી રહી છે. જોકે આ આગ કચરામાં લાગી છે, અહીં કોઈ વધારે વ્યક્તિઓની અવર જવર છે નહીં, એટલે ચિંતાનો વિષય નથી, પરંતુ આ જે આગ છે તે ધીરે ધીરે વધારે ફેલાતી જાય છે. કેમેરામેન ઉમેશ ચાણકેને કહીશ કે જે પ્રકારે પાણીનો
વિશ્વામિત્રી કોતરમાં, મંગલ પાંડે બ્રિજની બાજુમાં વિશ્વામિત્રીની કોતરમાં આગ લાગેલી હતી. અમે આવીને સ્થળ તપાસ કરતા ચાર જગ્યાએ આગ લાગેલી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવેલ છે.
સર,
ઝાડી ઝાંખરામાં આગ લાગી છે, શેમાં લાગી?
ઝાડી ઝાકરામાં આગ લાગેલી છે.
કેવી રીતે આગ લાગી ગઈ? પ્રાથમિક કારણ જાણવા મળ્યું સર?
એનું એનું કારણ જાણવા નથી મળ્યું.
ઓકે, શું નામ છે આપણું?
વિશાલ શિંદે, દાંડિયા બજાર ફાયર સ્ટેશન, સમાજ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।